150 રૂપિયાના બે છે, જુઓ, ગમે એ લઈ લો. તો બધી 100 100 રૂપિયામાં છે, કોઈ પણ લઈ લો 100 રૂપિયામાં, અલગ અલગ.
જય માતાજી, જય બાપા સીતારામ. જો આજ તો હવારદીનો બ્લોગ ચાલુ જ નથી કર્યો અને 5 વાગે ચાલુ કર્યો છે, કેમ કે ખરીદી કરવા જાવી હતી. તો રવિવાર છે તો આજ તો ખરીદી કરવા જાવી છે. કે અમે કેતન ને બધા ગાડી ઉપર જ છે, એ બહાર જ છે. અમારી બેન છે મોટી, એ હારે આવે છે, ખરીદી કરવા જાવી છે. હાલો.
તો રવિવારીમાં સીધા રવિવારીમાં જ મળવી હવે.
બનાવો વિડીયોમાં. હવે રવિવારીમાં મળશું.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ રવિવારીમાં ગાયત્રી. જો રવિવારી ભરાઈ ગઈ છે અને મમતાની ક્યાં વહી ગયા? આગળ વહી ગયા છે, જવું પડશે મારે. બાકી મૂક્યા એનું ટી શર્ટ ગોતવા મળે આવીને. જુઓ, લેડીઝના ટી શર્ટ, નાઇટ ટી shirt ગોતે છે. છોકરાના બાકી રહી ગયા, મમતાએ પેલા એનું લઈ લીધું. જુઓ, હજી એની બેન તો અહીં ગોતે જ છે, એના છોકરાના ગોતો પેલા. હવે ગરમી એક તો એટલી બધી છે અત્યારે, ના હજી ગોત ગોત જ કરે છે. અને રવિવારી તો પૂરી થાય એમ જ નથી આ એમ. 150 રૂપિયાની સાડી છે, જુઓ. આ બધી 100 રૂપિયા, 150 રૂપિયા. રવિવારીમાં આવો ને એટલે તમને સસ્તું બધું મળી રહે. કિતને કા હે? એ આ છે ને ખાલી 90 રૂપિયામાં છે. ચણિયા ચોળી છે ને?
1 મીટર આવવાનું.
કાપડ છે કે?
કાપડ, કાપડ. ચણિયા ચોળી આગળ.
કાપડ છે, જુઓ આ દેખાડે છે.
ત્યાં આગળ આગળ. ચણિયા ચોળી.
આ ચણિયા ચોળીનું કાપડ છે.
વેલ્વેટના ભરેલા.
બધું બહુ સારું મળે છે, સસ્તું અને સારું. લેડીઝ ટી શર્ટ વધારે છે અહીંયા. જો આમ જ્યાં જુઓ ત્યાં લેડીઝ ટી શર્ટનું વધારે છે. જો આ બાજુ છે, જો આ શેમ્પુ છે બધા. 400 રૂપિયા વાળાના 100 રૂપિયા એમ કહે છે. જુઓ, ગમે એ લઈ લો. આ બાજુ બધું ચપ્પલ ને એવું છે, લેસ પટ્ટી છે એન પર, બંગડીયું ને એવું બધું. મમતાની ક્યાં હોય છે? મારે ગોતવામાં રહેવું પડે બ્લોગ બનાવવા મારે એમાં. જો એ આગળ આગળ હાલ્યું જાય છે, સાડીયું છે. જો નાના છોકરાના કપડાને એવું છે.
જુઓ, રસોડાનો સામાન એ બધો મળી જશે. તવી ને એવું છે, કુકર, મરસા કટર ને એવું બધું છે, અલગ અલગ બધી વસ્તુ. છોકરા માટે નાના પંખા ને એવું. મારું ફેસ ઓછું દેખાય, કેમ કે હું બધું છે ને બતાવવામાં જ રહીશ. રમકડા છે જોવો અહીંયા, કેમ કે મેં હેતુને તેડેલો છે ને એટલે મારું ફેસ ઓછું દેખાડી. જુઓ, હું આમને હાલ્યો જઈશ, તમને બધાને બતાવતો જઈશ. કટલેરી તો મમતાની અહીંયા બેસી ગયા છે, તો કારે ઊભા થાય નક્કી નહીં. આગળ ઠેલા ને એવું બધું વેચાય છે. તો અહીંયા બેગ ને એવું છે બધું, ટિફિન બેગ છે, કપડા બેગ છે, પર્સ છે. ટ્રાફિક જામ થઈ ગયું છે, રિક્ષા ઊભી રહી ગઈ એટલે. જુઓ, ગાયત્રી તો ગાયત્રી છે અત્યારે. રવિવારના દિવસે તો છે ને અહીંયા આવવું ને એટલે બહુ. જો તોરણિયા છે, બહુ મસ્તીના છે, એક નંબર. વીટી અહીંયા છે, મૂર્તિઓ બધી જાતની અલગ અલગ મૂર્તિ મળે છે. જુઓ, અહીંયા છે ચટાઈ, પાથરવાની ચટાઈ, લેસ પટ્ટી મમતાની નાની છોકરીઓ હાચી, નાની છોકરીઓની છે ચણિયા ચોળી. અહીંયા છે બેગ, મસ્ત મસ્ત બેગ છે ડિઝાઇન વાળા. જુઓ, અહીંયા આખી જોડી મળે છે, આપણે 250 રૂપિયાની જોડી મળે છે આવડી આ. જો 300 વાળાને 250 એમ કહે છે, ભાવ હશે કહી દેશે તમને. અને આજ મારો અવાજ છે ને થોડોક ડિફરન્સ છે, થોડીક મજા બગડી ગઈ છે એટલે. અને હરદેવના હેતુના કપડાનો હજી મેળ જ ના આવ્યો મારે. જો મમતાની બે બેનો આગળ આગળ હાલી જાય છે. જો
વરસન કપડા લેવા આને.
કોને વરરાજાના કપડા? તાર મામા વરરાજા છે, તું નથી વરરાજો. હે આન પર જોતો હું ખીજાણો. જો હવે એનો વારો આવ્યો એવું લાગે છે કપડા લેવાનો. હવે જોઈએ એના કપડા. વાહ ભાઈ વાહ, નાની છોકરીઓનું કુર્તીઓ આમ જુઓ, ફ્રોક કહેવાય, શું કહેવાય આ? છોકરીઓ માટે બહુ મસ્ત કપડા છે. જુઓ, ગમે એ જુઓ ને. ઓ જુઓ, શેરવાની બતાવો તો આમ. કુર્તાની જોવો તો. છોકરીના કપડાં બહુ મસ્ત આવે જોવો. નાની નાની છોકરી હોય ને, મસ્ત કપડાં આવે. હા, જો પૂતળા રમવા મળ્યો છે. મમતાની એની ખરીદી ચાલુ છે અત્યારે. છોકરાની થઈ ગઈ છે, હરદેવની, હેતુની થઈ ગઈ. હવે છે ને એનું ગોતે છે જુઓ. ગાયત્રી છે ને, આજ બહુ ટ્રાફિક છે. એક તો રવિવાર છે ને બધી બાજુ પબ્લિક અત્યારે દુનિયાનું છે. જો નાની મોટી છે ને લેડીઝ માટે છે મસ્ત લિપસ્ટિક. જો કેવું લેવું? બાવ લેવું? આવું લેવું? આવું? હમ? જો આ લે. બાવ? હમ? બાવ? તો જુઓ, 7 વાગી જશે અને મમતાની હજી ખરીદી ચાલુ જ છે. જુઓ, ટ્રાફિક અત્યારે બધું બહુ છે અને હું જાઉં છું મારી ગાડી લેવા. તો ઘેરે આવ્યા ને એટલે રમવા મળ્યો રમકડાથી. એને હાટું બે ઢીંગલા લાવ્યા છે ને. શું છે આ? દીપડો. હે? તો આ કોનું? હેતુનું? આ તારું છે બાવ? જો કપડાનું તો મમતાએ દેખાડી દીધું તમને. આ બે બાકી રહ્યું હતું, હું દેખાડી દઉં. હાલો તો ખાઈ લેવી.
જો ખરીદી કરીને વી આવ્યા, ઘરે વી આવ્યા છે. મારા બેનની રૂમે તો બેઠા, એને મૂકીને વી આવ્યા. તે હરદેવ હાટો આ કુર્તી લાવ્યા. હજી એના કપડાં તો બાકી જ છે. આ પણ થોડું થોડું ઓરવા મળીએ ને. આ હેતુભાઈ હાટું છે. હા, હેતુભાઈ હાટું સાલું પહેરવાના લીધા છે, સડિયા, ટી શર્ટ ને એવું. એ તો હરદેવભાઈને છે ને વરાજો બનવો હતો ને, તે આ કે મમ્મી, મારે આ શેરવાની લેવી છે. આ કુર્તું લીધું, આ સોણો, આ મારું ટી શર્ટ મેં મારી હાટું લીધું છે. કેવું લાગ્યું કમેન્ટ કરજો. કેમ કે
આ શું લો કઈ?
બહુ મને લેતા જ નથી આવડતું, પણ તો હું લીધું છે પહેરવા. આમ છે સારું હું પણ પહેરી પછી કેવું લાગે કેવું નહીં જોઈએ હવે પહેરી પછી ખબર પડે. તો હવે હાલો હવે જમી લઈ. જમવામાં તો રાંધવાનું જ કઈ નથી નહીં, કેમ કે ચાઇનીઝ ભેળ લેતા આવ્યા છે ઈ.
મંચુરિયન, ચાઇનીઝ ભેળ, ચાઇનીઝ ભેળ.
કેમ કે અત્યારે તો 8 ઉપર થઈ ગયું છે, 8:30 થઈ જશે.
હા,
તો હવે ચાઇનીઝ ભેળ લઈ એવું ખાઈ લઈ. છોકરા ઉતાવળા થાય છે, જો કેટલી ઉતાવળ કરે છે ખાવાની. મજા આવે ને? એ તો એ તો એ તો મમ ભાવે ને તને?
ગરમ ગરમ છે, ગરમ બોલાવે. કાશી કોબી ખાવા મળ્યો.
જો એને ભૂખ લાગી છે. હેણો તો ખાઈ લઈ. આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ ને, પૂરો કરી દેવો ને.
પૂરો કરજો ને મળીશું પાછા કાલે નવા બ્લોગમાં. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો. બધાને જય માતાજી.
જય બાપા સીતારામ. હવે ટાટા, બાય બાય.